જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું રજવાડી બિસ્કિટ બનાવીશું. એ બી બિસ્કિટમાં આપણે એવી બધી વસ્તુ ઉમેરીને બનાવીશું, એકદમ ક્રિસ્પી બનાવીશું ફ્રેન્ડ્સ. તો જુઓ, આ રીતે અવાજ ઉપરથી તમને ખબર પડી ગઈ હશે કે કેટલા આ બિસ્કિટ છે એકદમ ક્રિસ્પી થાય છે. તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે મેં આમાં કઈ સામગ્રી નાખી છે અને આ બિસ્કિટ કેવી રીતે તૈયાર થયા છે. તો જુઓ, આ રીતે આપણે એક કોઈ પણ ડબ્બો લેવાનો છે, પણ એમાં હવા ના જવી જોઈએ એવો ડબ્બો લેવાનો, જેથી કરી અને આ બિસ્કિટ તમે લગભગ 8 દિવસ સુધી સાચવી અને રાખી શકો છો. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને જુઓ, આ રીતે તોડીને મેં બી બતાવ્યા છે, એકદમ સરસ ક્રન્ચી બિસ્કિટ આપણા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એની મેઇન સામગ્રી જોઈ લઈએ. એક વાટકી જેટલો મેં અત્યારે અહીંયા સોજી લીધી છે અને એક વાટકી જેટલો રોટલીનો લોટ લીધો છે. આ મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે રજવાડી બિસ્કિટની, પણ આમાં આપણે હજુ ઘણી બધી વસ્તુ ઉમેરીશું. તો 2 કાજુ અને 2 બદામ લઈ લીધા છે. હવે અહીંયા તમારે કેટલી ક્વોન્ટિટીમાં તમારા લોટ અને સોજી હોય એના ઉપર તમે બધી વસ્તુ ઉમેરી શકો છો. તો 2 ચમચી જેટલું મેં અત્યારે અહીંયા તલ લીધા છે. તલ કાચે કાચા જ છે, શેકેલા નથી. હવે આપણે અહીંયા 2 ચમચી જેટલી ખાંડ લેવાની હોય છે, કારણ કે બિસ્કિટ હોય છે એ ગળ્યા આવતા હોય છે, તો એને તમે સ્કીપ નહીં કરી શકો, કારણ કે જુઓ, આવા રજવાડી બિસ્કિટ ખાવા હોય તો થોડી તો ખાંડ આપણે ખાવી પડે છે. તો 2 ચમચી જેટલી મેં અત્યારે અહીંયા ખાંડ લીધી છે. ત્યાર પછી 2 ચમચી જેટલું મેં નાળિયેરનું છીણ લીધું છે. 1 ચમચી સિંગદાણા છે. સિંગદાણા બી કાચા છે, કારણ કે આપણે બિસ્કિટને તળીને બનાવવા છે, તો કાચા લેશો તો કોઈ એકદમ સરસ ક્રિસ્પી જ થશે એકદમ. તો આ બધી વસ્તુને આપણે મિક્સરમાં એનો પાવડર બનાવી દેવાનો છે. જુઓ, દરદરો નથી રાખવાનો, સરસ ફાઇન આપણે પાવડર બનાવી દેવાનો છે. હવે આપણે આ મિક્સર જારમાં પાવડર બનેલો છે એને એક બાઉલમાં આપણે આને કાઢી લઈશું. તો આ ટાઈપનો આપણે પાવડરને રાખવાનો છે. જો વધારે મોટો રહી ગયો હોય તો તમે ચાળી શકો છો, પણ ચાળવાની કોઈ જરૂર રહેતી નથી. એકદમ સરસ મિક્સરમાં જ ફાઇન પાવડર તૈયાર થઈ જાય છે. જે જે આપણે વસ્તુ ઉમેરી છે, સિંગદાણા, તલ છે, કાજુ, બદામ છે, એનું સરસ આ રીતે પાવડર તૈયાર થઈ ગયો છે. હવે અહીંયા તમારે આ લોટ છે મારો રોટલીનો છે, લગભગ ચમચીના માપ પ્રમાણે મેં બે વસ્તુને સેટ કરીને જ લીધી છે. તો રોટલીનો લોટ એકદમ ઝીણો લીધો છે. અહીંયા તમે ભાખરીનો લોટ બી લઈ શકો છો અને એ જ લોટના માપ પ્રમાણે સોજી લીધી છે. સોજીને મેં કોઈ અહીંયા દળી નથી, જે હોય સોજી મોટી હોય કે ઝીણી હોય તમે લઈ શકો છો, કારણ કે જેટલી સોજી મોટી હશે એટલા બિસ્કિટ છે એકદમ ક્રન્ચી થશે, મતલબ કે ક્રિસ્પી થશે.
તો આ બધી વસ્તુ આપણે નાખ્યા પછી લોટ સોજી નાખીને આપણે સરસ એને મિક્સ કરી દેવાની છે. ત્યાર પછી મોયન માટે આપણે અહીંયા 2 ચમચી જેટલું પીગળેલું ઘી લેવાનું છે. થીજેલું ઘી લેશો તો તમને માપની ખબર નહીં પડે, એટલે મેં થોડું ગરમ કરીને આ રીતે ઘી લીધું છે. હવે કેટલી ક્વોન્ટિટીમાં તમારો લોટ અને સોજી હોય એ પ્રમાણે તમે અહીંયા મોયન આપી શકો છો અને ઘીની જગ્યાએ તેલ બી નાખી શકો છો. એવું નથી હોતું કે ઘી જ નાખી શકો, પણ ઘી નાખો છો તો એકદમ સરસ ક્રિસ્પી થશે અને બીજું કે સ્વાદમાં બી ઘણો બધો ફરક પડી જાય છે બિસ્કિટમાં. તો હવે આપણે 2 ચમચી મોયણ નાખ્યા પછી આ રીતે બધી વસ્તુને થોડી હાથથી મિક્સ કરી દેવાની છે, જેથી કરી અને આપણો લોટ છે અને જે આપણે મિક્સરમાં ક્રશ કરે બધી વસ્તુ કરી છે એમાં ઘી એક એક કણમાં અંદર સ્પ્રેડ થઈ જવું જોઈએ, મતલબ કે મળી જવું જોઈએ. હવે આપણે આ રીતે તમે જોઈ શકો છો કે પરફેક્ટ માપ સાથે મોયન થઈ ગયું છે, મુઠ્ઠી પડતું મોયન થયું છે. હવે આપણે એક અડધી વાટકી જેટલું દૂધ લીધું છે. જો દૂધથી તમે લોટ બાંધશો ને તો સ્વાદ સારો આવે છે, પણ પાણીથી બાંધતા હો તો પાણી જોઈને સાચવીને નાખવાનું. તો લગભગ 3-4 ચમચી મેં અત્યારે અહીંયા દૂધનો ઉમેરો કરી દીધો છે. હવે આપણે અહીંયા 3-4 ચમચી દૂધ નાખી અને પછી આ રીતે બધું જે મિશ્રણ છે એને થોડું આ રીતે આપણે લોટથી બાંધવાનું છે, મતલબ કે હાથથી એને થોડું મસળવાનું છે. અહીંયા તમને ખબર પડી જશે કે હવે તમારે કેટલું દૂધ અહીંયા ઉમેરવું પડે છે. તો જુઓ, આ રીતે બંધાતો નથી, આમાં હજુ બી આપણે દૂધની જરૂર પડશે. તો જુઓ, આ રીતે કોરું કોરું લાગે તો તમારે અહીંયા ફરી 2-3 ચમચી દૂધને ઉમેરી દેવાનું છે, પણ એક સામટું દૂધ નથી નાખવાનું. જેટલું તમે આમ હાથથી મસળતા જશો એ પ્રમાણે તમે અહીંયા દૂધને ઉમેરતા જવાનું છે, કારણ કે બહુ ઢીલો થઈ જશે તો જોઈએ એવા આપણા બિસ્કિટ સારા નહીં બને અને બહુ કઠણ થશે તો તમને જે બિસ્કિટનો રોટલી વણીશું આપણે એમાં આકાર આપીશું તો એ બનશે નહીં. તો તમે જોઈ શકો છો, કારણ કે આપણે સોજી એકદમ દૂધ નાખ્યા પછી એબ્ઝોર્બ કરી જાય છે, મતલબ કે એકદમ સરસ સોજી છે એ દૂધ પીવા માંડે છે, તો ફરી કોરું થવા માંડે છે. તો આ સમયે તમારે એક ચમચી ચમચીથી આ રીતે દૂધને ઉમેરતું જવાનું છે અને તમને એવું લોટ બાંધતા હો ત્યારે જ આમ ખબર જ પડી જશે કે હવે આપણે અહીંયા દૂધ નાખવાની જરૂર નથી. તો હવે તમે જોઈ શકો છો કે મારો આ લોટ છે એકદમ સરસ બંધાવા માંડ્યો છે કે બિલકુલ આપણે વણીશું ત્યારે ફાટી નહીં જાય. તો બસ આ ટાઈપનો આપણે લોટને રાખવાનો છે, બહુ મસળવાનો નથી, ખાલી ફક્ત આપણે ભેગો કરી દેવાનો છે. આ જ વસ્તુ તમારે તળવી ના હોય તો તમે કઢાઈમાં બેક કરી શકો છો. આ બિસ્કિટને પણ બેક કરવાથી કે આ રીતે તળવાથી બિસ્કિટ બહુ જ ક્રિસ્પી થાય છે.
તો બેકમાં થોડી વાર થાય છે, પણ આ એકદમ ઝટપટ બની જાય એટલા આ સરસ બિસ્કિટ તૈયાર થઈ જાય છે. હવે મેં અત્યારે કોઈપણ આપણા ઘરમાં નોર્મલ કોથળી લાવતા હોય એને ધોઈ અને કટિંગ કરી અને આ રીતે પ્લાસ્ટિક બેગ લઈ લીધી છે. એમાં તમે તેલ કે ઘીનો ઉપયોગ કરી અને નીચે આ રીતે સ્પ્રેડ કરી શકો છો. પછી આપણે એમાંથી જે લોટ બાંધ્યો છે એમાંથી બે પીસ આપણે આ રીતે કરી દઈશું. તમે જોઈ શકો છો કે એકદમ આ છૂટું પડવા માંડે છે, કારણ કે આપણે સોજી નાખી છે અને દૂધ એકદમ માપથી નાખ્યું છે. તો આપણે આ બિસ્કિટને એકદમ સરસ ક્રન્ચી બનાવવાના છે, એટલે વધારે પડતું દૂધનો બી ઉપયોગ નથી કર્યો. અને જે મિક્સરમાં ક્રશ કરીને વસ્તુ રાખી છે એ બધી અહીંયા છૂટી પડવા માંડે છે. એના કારણે આપણે આ રીતે પ્લાસ્ટિક બેગમાં આપણે વણીએ છીએ અને સરસ આ રીતે વણાઈ બી જાય છે. એવું નથી, થોડી કિનારીઓ, લોટ બહુ કઠણ છે એના કારણે થોડી કિનારી ફાટી જશે, પણ કંઈ વાંધો નહીં, ફાટી જશે તો આપણે ફરી બીજી રોટલી આ રીતે વણી લઈશું. હવે અહીંયા તમે જોઈ શકો છો, બસ આટલી મેં મોટી રોટલી જાડી રાખી છે. બિસ્કિટના માપ પ્રમાણે અહીંયા તમે થોડો પતલો જાડો એ રીતે તમે રોટલીને રાખી શકો છો. મતલબ કે મોટો રોટલો બનાવતા હો તો બી તમે એ રીતે બનાવી શકો છો. હવે અહીંયા મેં એક બોટલનું ઢાંકણું લઈ લીધું છે. મારે ગોલાઈમાં અત્યારે બિસ્કિટને તૈયાર કરવાના હતા. તમે જોઈ શકો છો, જુઓ આ રીતે આપણે બિસ્કિટને આકાર આપી અને પછી આપણે કાઢી લેવાના છે. તો જુઓ, એકદમ સરસ આપણા બિસ્કિટ સરસ વણાઈ ગયા છે. તો બીજો બી રોટલી હતી, મોટો લુયો કર્યો તો એને મેં આ રીતે પ્લાસ્ટિક બેગમાં ફરી મૂકી દીધું છે. હવે ફરી આપણે એની એ જ પ્રોસેસ કરી અને વણી લેવાનું છે. તો છે ને એકદમ આસાનીથી સરસ ઘરે જ બિસ્કિટ એકદમ તૈયાર થઈ જાય છે. આ રજવાડી બિસ્કિટ એકદમ ડ્રાયફ્રૂટથી ભરપૂર હોય છે. ડ્રાયફ્રૂટ થોડું વધારે નાખશો તો ખાવામાં સરસ ટેસ્ટ સારો લાગે છે. અહીંયા તમને ફ્લેવર માટે એલાયચી નાખવી હોય તો બી તમે નાખી શકો છો, પણ મેં એલાયચી અને જાયફળને સ્કીપ કર્યું છે. તો તમને પસંદ હોય તો તમે અગાઉ જ્યારે મિક્સરમાં ક્રશ કરો ત્યારે એલાયચીના 2-3 દાણા બી ઉમેરી શકો છો ફ્લેવર માટે. તો પ્લાસ્ટિક બેગ રાખી નીચે રાખી અને ઉપરથી આ રીતે વેલણ રાખીને બી તમે સરસ પતલો રોટલો વણી શકો છો અને આ રીતે સરસ શેપ આપી શકો છો. જો તમારા ઘરમાં મોલ્ડ હોય બિસ્કિટના તો બી તમે બિસ્કિટના મોલ્ડથી બી આ રીતે બિસ્કિટ બનાવી શકો છો, પણ બધાના ઘરમાં મોલ્ડ હોતા નથી એટલે મેં ઢાંકણાનો ઉપયોગ કર્યો છે. તો જુઓ, આસાનીથી લગભગ એક મોટી રોટલીમાં આપણા 6થી 7 બિસ્કિટ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આ બિસ્કિટમાંથી એકદમ સરસ આકાર અપાઈ ગયો છે, તો આપણે હવે એને કાઢી લઈશું. આસાનીથી સરસ નીકળી બી જાય છે. પ્લાસ્ટિક બેગનો ઉપયોગ કરશો તો ઝડપથી આ કામ થશે. તો હવે આપણા બિસ્કિટ સરસ તૈયાર થઈ ગયા છે. જુઓ, થોડુંક સાઈડમાંથી આ રીતે કિનારી ફાટી ગઈ હોય એને તમે આ રીતે પ્રેસ કરી શકો છો. તો હવે મેં અત્યારે તેલ ગેસ ઉપર મૂકી દીધું છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી છે. ધીમી ગેસ ઉપર જ આપણે હવે આને તળવાના છે.
તો જુઓ, હવે જો વધારે તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો અને તેલ વધારે થઈ ગયું હશે તો કેવું ફ્રેન્ડ્સ થશે, કારણ કે આપણે આમાં ખાંડ નાખી છે. અને બીજી વસ્તુ કે જે શિંગદાણા છે, તલ છે, એ બધું થોડું એકદમ કાળાશ પડતું થઈ જશે, કારણ કે દાજેલું આપણને ટેસ્ટ આવશે. તો ખાસ એ વાતનું અહીંયા ધ્યાન રાખજો કે તમારી ગેસની ફ્લેમ એકદમ ધીમી હોવી જોઈએ અને આ રીતે લાલાશ પડતા આપણા બિસ્કિટ તૈયાર થવા જોઈએ. તો એક વારમાં મેં લગભગ 2-3 બિસ્કિટ તળી દીધા હતા. ત્યાર પછી બીજી વારમાં મેં આ રીતે 2થી 3 બિસ્કિટ ઉમેરી દીધા છે. અત્યારે હવે તમે જોઈ શકો છો કે મારું બધે તેલ એકદમ સરસ થઈ ગયું છે. તો એકદમ સરસ તેલ થઈ ગયા ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ રીતે જે બિસ્કિટ છે એને થોડા પલટાવી દેવાના છે, કારણ કે એક બાજુથી એ કાળા ના પડી જાય, બ્લેક ના પડી જાય એ માટેનું, કારણ કે એ બધા દાજી ગયેલા બિસ્કિટ પછી ખાવામાં સારા નહીં લાગે. તો આ ટાઈપના આપણે લાલચ પડતા જ બિસ્કિટને તળી લેવાના છે. તો જુઓ, આ બિસ્કિટ આપણા સરસ તળાઈ ગયા છે. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ રીતે એક બાઉલ લેવાનું છે, જે બાઉલમાં એકદમ બિલકુલ હવા જતી ના હોય એમાં તમે ભરી અને લગભગ આને 8 દિવસ સુધી સારા રહે છે. સવારના નાસ્તામાં બી ઉપયોગ કરી શકો છો. છોકરાઓ સ્કૂલે જતા હોય તો એને બી તમે આ રીતે ડબ્બામાં આપી શકો છો. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો વીડિયો પસંદ આવે તો જરૂરથી લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ન્યૂ સબસ્ક્રાઈબર હો તો આ રીતે નેક્સ્ટ રેસીપી બી ફરી આપણે બનાવીશું, કોઈ શિયાળાની સિઝનની બી આ રીતે બનાવીશું. તો બધાને જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.